ભુવા નાશ, ભુવા નાશ, ભુવાજી ના હોલ્યા, ભુવાજી ના હાજરી ના, ભુવા નાશ.
હબીબી ભાગતી આ તો હબીબી ભાગતી.
હેડજો શંભુભા, હેડજો. આ તો બરોબર ના કુટબા હી બેને મૂળો મૂળો ચો જાહી ઘેર જાય જાહી ચો જાહી. આ તો મૂળાને
હંતાંકર હંતાંકર લે, એ હંતાંકર મરી ગયા. મૂળિયો તઈ લાયો ભુવાળો નાટક આવો માય નો છે. હબીબી હબીબી તું કીધા હોતી હબીબી.
વાયરો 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 જલ્દી.
એ હબીબી બીબી નીકળી છે માર તો.
શંભુભા જેટલે ગયા તો
શી ખબર ચો નાહી ગયા મારા બેટા ભુવા?
સપી ગયા લાગે બોલો.
અને આ તો મારા બેટા હંતાઈ ગયા લાગે છે.
આ તો હાથમાં આવ્યો હોત ને તો બરોબર ના આલો.
એટલે આ તો ફોડી નાખવા તા યુવાને.
એક તો આલી એટલે પેલો ચેવો ઉપડ્યો,
ઓહો, આ તો મારા બેટા લોકોને ક્ષેત્ર હ પબ્લિક ને.
કેટલો બનાયા છે અને એમાં મૂળો
હા, એટલે આપણો જ ભેગો રહીને આપણો ને મારો બેટો બરબાદ કરે હજુ કહો.
તાણ મૂળા તો ઘેર આવવા દે પછી વાત છે.
હા હા,
પણ હું થોડો દબાયેલો એટલે નહીં બોલી ગયું.
હું બોલ્યું, હું નહીં દબાયો.
તો પેલી ડોશી વાળું કીધું પરું કે
એ તો નહીં કહેવા દઉં. આપણે એ ઇવન પોલ આપણે ખોલશું કે તમે અમારી પોલ ખોલશો ને તો.
હેડો હવે આપણે ઘેર હેડો પછી વાત.
હા
મૂળો તો આવશે ઘેર.
હા, મૂળા આવે ને કે તમે ભાઈ આવા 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 ધંધા કરો હો લ્યા, પોલ પકડી લીધી આજે.
આ પેલો ભૂવો ચોનો હે એટલે મૂળો કહેતા હતા. મૂળો શું કહેતા હતા કે મારે તો બધી શાંતિ એટલે વયથી પૈસા આવે એટલે શાંતિ જ હોય કે આબા જો લાખ આલુ મુઈ.
હા હા હા, બધી શાંતિ.
હેડ હેડ જલ્દી હેડ, જલ્દી હેડ, નકા તો માર ઘરે મરી જાઓ.
તો રણ વાળો ભૂતે, રણ વાળો ભૂવો થાચી ગયો
હા તાણે
ભાઈ.
હાય
હા, તારી સ્કીમ કોમ ના આવી ભાઈ, તારી સ્કીમ કોમ ના આવી.
હે એ તો પૈસા તો શું હોય તાણે તો કોક દાડે હમું પડે, કોક દાડે ન પડે.
તો માણસો લાવે તો આવા.
એટલે મારું ગોમનો તો પડે મજે પેલો લેબુ હતો, લેબુ એમ બહુ વિલન માણસ છે રે.
મંગાવી તો ખાવા બેના માટે.
હે હે હવે કોઈ તને પેલા પેલા મોરના પૈસા આયેલા પડ્યા ખબર હે?
હવે હું કેટલા પડ્યા હવે મોતી તો
એમાં તો લગભગ તારી 35,000 રૂપિયા પડ્યા.
કોઈ વધી ના.
એટલે તારી હજાર આશા તો કોમ ના આવો હાલ આપણે.
હું તો પબ્લિક આવે એના માટે પૈસા ભેગા કર્યા.
એ તમે તો નવો એના રાખ્યા કે નવો એના રાખ્યા?
હું તો હબીબી બબી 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 કર્યા મરી ગયો.
હવે તારા લીધે હું ઘેર આવ્યો તો પેલા બે મરાવ આમ ઓમ ઓમ ટૂંપવાલ છે ઓમ.
હું તું પોચ ચાલશી કે પણ તું વાત કહું એ તને કોઈ નહીં કરે મારી વાતો પર.
ચમ
તું તાર પેલી ત્રણ બહેરો તને તો ખબર હે કે
અલ્યા પણ ઈયોને ખબર પડી ગઈ છે હવે.
ઈયોને તો ખબર પડી જઈએ, બહેરા તો ખબર નહીં કે
એ વાત સાચી લે.
બરાબર કે આ તે સારું કર્યું.
ઓમે ઓમે તમે આમ ગોળી મારીને લાજી જી છે સાચી,
હા,
એ વાત સાચી.
આ વાતની રાખજે પકડ, તને કોઈ કરી નહીં કે લે લેડ. આ ભુવાળું નાટક આપણે કાઢવું પડશે ભાઈ, આપણેથી નહીં થાય.
હવે આટલા બંધ કરતા હવે કોઈક નવું ગોતીએ આપણે,
નવું ગોતે નવી સ્કીમ લાવીએ લૂંટવાની, બરાબર કે કોક કરી પબ્લિકને લૂંટો હાલ તો બરાબર કે આ ભુવાળી સ્કીમ બંધ કરી દઈએ ને, ખબર પડી ગઈ તો મરી જાઓ.
નવી સ્કીમ લાવીએ આપણે, કોક કોક નવું કરી, કોક નવું કરીએ.
ના જો કે
તું નોકરી લુકજે દતિંગ બતિંગ હેડ.
હાય ઓ મજા આવી ના.
આમ મજા આવી કે આ ખા ટોપો બોપો કાઢ તું હવે.
ટોપું તો ગાડું પછી ચોડી મને તો બળે હજી કે
તો lebudo મારી
બાય બાય થતું તો મનમાં બાય બાય.
એ તો કોક કોક દાડો ખાવી પડે તાણા ભાઈ.
આવો કોઈ બચ્ચા કિધર જાતી કદી કદી નહીં બોલું.
લડો હવે, હવે કોઈ કરવું ના હાલ.
હા હાલ તો બંધ રાખજો.
હાલ થોડા દાડા શાંતિ રાખવી આપણે.
તો નવી સ્કીમ હો મસ્ત નવી, ઘેર બેઠા બેઠા પૈસા થવાનું એવું કોક કરો આપણે તો.
હા કરશો લેબુ આ કાકા તું અમે લેબુ છો બધા આખો દાડો લેબુ જ યાદ આયા કરે
તારા હાલના જમાના ફોન ફોન કરે લેબુ યાદ આવે મને તો પેલો થઈ ગયો.
તાણે શું કરશો?
આવું કરો ખબર આપણે તો કઈ નવી સ્કીમ નહીં. હા પબ્લિક ને છેતરવાનું કરીએ આપણે, પબ્લિક ને છેતરવાનું
શી સ્કીમ લાવવી હે? હા કોક કરીને રૂપિયા કમાવા કોક કરીને
ના કર. તું ઓટો ને કર, મુઈને હજુ બરાબર સાઈડમાં જઈને ઓ નવશહેરથી મારે હુહરો પડું ખેતરમાં કોઈનું રૂગડું બુસર લઈને જશે જતો રહ્યો આગળ મળી.
એવું કરશો? હા તો એમ કરતા તું નીકળ તા.
હો કે હા તો હું પાછો જતો રહ્યો નવશહેર નવશહેર ખૂણા થઈ ખંભાર આવજે ને પેલું કીધું એ
હા તો દાદા હું જઉં હેડ. મારે તમે નવસારી જવાનું, મારે તો ઘેર જવું પડશે પેલા બેન આગળ થઈને.
મેં તને કીધું તું તાઈન બહેરો રહસ્ય.
શું એ તો હું નક્કી નક્કી એ તો
હો કે ડોહા પાને કોક સર બીજો ચોક ચક્કર હેડે હે.
આ લેબુન શંભુજી બેઠા તો છે. આ તો મૂળો ભાઈ જ્યાં મૂળો ભાઈ નક્કી આ તો મારા કદમ મરી જવાના. અરે દશા ગો થઈ જવાની.
આ તો મૂળિયો આવે ને, આ આયા જુઓ.
અલા બે તું કોણ? અરે કને લઈને અરે કોના કારણે લઈને જો?
અલ્યા પણ એના કર લઈ ગયો તો વળી.
અલા ભૂવો હતો કે
અલ્યા અલ્યા પણ અલ્યા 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 પણ અલ્યા પણ લેબુ, અલ્યા લેબુ પણ ઓફર તો ખરા મારી વાત તો ઓફર તું પણ મારી વાત તો ઓફર પેલા.
શેઠા રહેજો તમે. આવા આવા ધંધા કઈ ના કરો. કઈ કે મારે કોઈ દુઃખ નહીં, મારે કોઈ દુઃખ નહીં. ચોથી દુઃખ હોય, બે નંબરના પૈસા આવતા હોય, ચોથી ચોથી દુઃખ હોય, ચોથી દુઃખ હોય, ચોથી દુઃખ હોય,
અલ્યા લેબુ પણ લેબુ ઓફર તો ખરા પેલા મારી વાત.
ચોથી દુઃખ હોય.
તાણે
તમે એ ભાઈને
આવા લૂંટ્યા કેટલા?
તે વાત તો ઓફર ખરા પેલા મારી.
બોલાવો પેલા હોય.
મને તો એવી રીત ચડી ઉપર બેસી જવું.
પણ ઓમ તો હેડ લેબુ શું ધીમા કહેજે હવે.
આ ધંધા જ કઈ ના આદરે આઈ.
લે
હમણો હે હે હું દોત કાઢે,
લેબુ મજા આવી ગઈ કે
હું મજા આવી જાય આવા ઠગવાના યાર બધાને.
હું મજા આવી. આવા લૂંટવાના બધો ને.
એ ભાઈ કોણ હતું એને અમારો હમા હાજર કરો.
ઓય લાવજે એને, ઓય લાય.
શંભુજી?
એ કોણ હતો? મને બેહવા દેજે. થાચી રહ્યો દોડી દોડીને, હાથમાં ના આવ્યો ના મારી નોખો થાવ બે નહીં.
હાલ પણ લેબુ ખીજો ખાલી છે હાલ. કોક કરીને પૈસા લાવવા.
એટલે આવા લૂંટવાના, આ મોન ઘરના લૂંટવાના, બીજા મળ્યા હોત તો સારું હતું ને. કમણો
આમ તમે આલ્યા રા કોઈ?
આલ્યા લાઈ તો આલવાના જ હતા, આલવાના હતા જ.
એટલે પણ આલ્યા રા તમે કોઈ પૈસા આલ્યા મને?
આ તો અમે ચેડી ઓભળી ગયા કે તમારા પીઝા ને દાબેલી ને એવું બધું મંગાવતા દાદા.
હા, અને બેટી કે લેબુ કંથી લાખ લેવાના અને પેલા પેલા શંભુ પાકનથી
હા, એના કન લાખ રૂપિયા લેવાના, 25,000 મારા
અભળો હવે
5,000, 5,000.
કંથી લેવાના.
અમારા આ બે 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 તમે બેહો બેહો પેલા બેહો.
તમે એ ભાઈને ફોન કરીને બોલાવો, એ ભાઈને બોલાવો ફોન કરીને.
ચોનો હતો એ? ચોનો હતો?
એ લેબુ તમે મને શું મારો એટલે?
હવે સમજી જાજો.
શું સમજી જાય
પેલા એ તો હવામાં ગોળી મારી હે, પણ અમે તો હકીકતમાં ખબર પડી જઈએ તમારે ત્રણ વૈરો વાળી.
શેની ખબર હે?
શું
તાણ બધો ને હોય એવું તો થોડા ઘણું તો.
આ તો ઘેર આવો ઘેર. અને ચમુ તમે
હું અમે
તમારે કે સમાચારમાં
આ મૂળો મૂળો તમને ખબર ના, ગોમમાં ફરવા વાળો મૂળો આખા દાડે ગોમમાં ફરતો હોય.
હા હા,
પમદા દુકાન કોણ બેઠું તું?
દુકાન તો ગ્રાહક ઘણા બેઠા હોય,
ઘરાક હતું.
ગ્રાહક જ હતું ને તાણે.
હારું, એ તમે બરફ વેચો અહીં?
બરફ ખાવો તો પડે કે ગરમી કેટલી પડે, ગરમી પડે એટલે અમે ખાતા હતા. હવે ગ્રાહક આવે તો કોઈક કે ગોળો ખાઓ,
એટલે પણ આમ કને બેસી બેસી તો બરફ ગોળો ના ખવડાય શંભુજી.
એ તો રસ સારો આવે કને બેસીને ખોતો.
ઓય રસ લીધો રસ.
હા
તું એ વાતો છોડ ને, પેલી વાત કર. પેલા બોલાવી ચો જોઈ રહ્યો નકા હમણાં આલી દિયો પાછો બેને મારવા યાદ તો
લેબુ બધા પરથી ગરમી ના કરવાની હો કે ના કહી દયો ઘેર કે ત્રીજી એ સહીમ.
નકા આ ઓમો મારા વાસી પડી નકા તો ઓમ. આ ત્રીજી વાળી ચોથી,
ઓમ ઓમ શું કરો તમે? ઓમ શું કરો?
આ ત્રીજી વાળી ઓટી પડી એ ત્રણ વાળી નકર તો આજે ઈયોને બતાવો હતો.
આ બેઠો મૂળા, આ બેઠો મૂળો જુઓ.
બસ.
આ તો ઓમ મોકલી દો ડાડો, હવે ખબર પડે.
ત્રણ નંબર જ મને નડે. જો ત્રણ નંબર ના હોત ને તો આ મૂળા મૂળા તો આમ ચટણી કરી નાખોત.
ભાઈ, હવે તમે છે ને એ ભાઈને ફોન કરીને બોલાવો, એમ બોલાવી.
ચમ
અમારે જાણવું છે કે આ શેના માટે આ ધંધા આવા આદર્યા છે એમને.
પણ હું બોલાવું પણ એક શરત,
લો, આ અમારો ફોન છે, એને ફોન કરીને બોલાવો.
તો મૂળા હું શું કહું, ઘેર જઈને વાત ના જ આવી જો આ ડોશી વાળી ત્રીજી વાળી
તમારે ઘેર કોઈને કહેવાનું ના કે મૂળો ભાઈ આ ધંધો કરે તાણ.
પણ નહીં કરો, પણ આવો કરવાનો એને જો આજથી બંધ.
આજથી આ ધંધો બંધ કરી દો તમે.
બીજો ધંધો કરો ઘણા આમ છે આમ શરીર બરીરમાં હો
એ લેબુ હાલ તો જમાનો ઓનો જ છે તાણે.
એમ ના લે. કોકની હાય લાગે, કોકનું બચારાને કોક ચોથી લાઈન કમાઈને આવતું એ ખબર પૈસા.
એ તો અમે પાર્ટી જોઈને પકડો.
આ પાલટી, આ હું પાલટી હું
આ પાર્ટી ના અલ્યા ઢગલો રૂપિયા પડ્યા, ઢગલો રૂપિયા પડ્યા.
તાણ વાતો કરે બચારા આખો દાડી ખેતરમાં મથે જ હોય.
મારી મારે ભાઈ 80 વીઘા જમી હે અને હાઈટ તો બેસ્યો.
હું કહું કે આ રહ્યો હે ને, આ પૈસો નેહાકો લાગે, તમારે આવો ધંધો ના કરવાનો, બીજો ધંધો કરો કોઈ કોમ વાળો. આવો ધંધો નથી કરો, આ તો કોઈક મરી જાય ગરીબ માણસ હોમો નો હો.
તમારે બે જણને એવું તો અમારી ઉજ્જડ જમી રાખો અને વાવો.
વાત તો સાચી મારી યાર.
અમારી ઉજ્જડ જમી મારા આલવી જ છે,
વાત
હા, એ ડોહાના હાલવાની કોઈ કરી કે એવું નહીં.
તો તમે બે જણા આવો રા અને ઉજ્જડ જમી આલુડી બોલાવો.
હાડે બડે હું પેલા ભાઈને બોલાવું, પૂછી લઈએ આપણે.
હા બોલાવજો એને બોલાય.
અને આપણે એની વાત હોય દાબો પરી, કોઈ કોઈની પોલ ખોલવા ન,
આ બધી વાત હોય દાબો. મારે ત્રીજા નંબરની ડોશીની વાત ન જ આવી જોઈએ, મોજ હું અટવણો.
કોઈની વાત કોઈ જાવી ના જુઓ.
તો તમે કોઈને કહો નહીં કે અમારી વાતો
ના ના નહીં કહીએ અમે.
અને પેલો શું હતું બરફ ગોળા વાળું
એ તો યાર ઓમ કને બેસીને ગોળો ખાતા હતા.
કોણ હતું?
બાળી ગયો દુકાન ઉપર હું. હવે તને ખબર હે કે હું ગોમમાં ફરતો?
એ મારા જેવા જ નીકળ્યા કે તાણે.
એમ ના લેવું, તને ખબર હે કે હું ગોમમાં ફરતો હોય?
પણ એ વાત બધી જવા દે, આ રહ્યું બધું હોય ડાટો. શું કેવું
હા,
આ વાત દાબો પરું.
શંભુબા? અને તમારે જમીન હોવાની પડી કે એને બોલાવો,
આ આપણે જમી બાપ દઈએ.
હા, જમી એને બોલાવી દો.
એને બોલાવો ભાઈ. તો હું કોઈ નહીં કહું. મારા પેલો ત્રણ નંબર બગડે, આ ત્રીજો નંબર બગડે ને કતો તો
<laughs> હલો,
બોલ લે.
ઓય આવરા તમે.
ચોકન યો મારી પેલા હમણો.
એક નવી સ્કીમ લાવ્યો, આવો કરા.
છે ને સ્કીમ? પૈસા હારા હારા મળે છે કે આપણે?
ઓ પૈસાની સ્કીમ, તમે આવી જાજો ફટાફટ હેડો. આ આપણે પહેલા જો મળ્યા હતા ખબર, પેલા મળ્યા હતા આપણે ચો પેલા બોકડા પડ્યા હતા ખબર, આપણે બેઠા હતા વાતો કરતા હતા બે જણા આપણે. ઓય આવી આવો રા, જલ્દી હેડજો. હા
આ તો હું આવું. હા.
ભાઈ આવે.
આવા.
જે સ્કીમ કરે પૈસા થઈ જાય પરા પેટી લૂંટીએ બધા ભેગા કરીને કોક કરીને
હા મારા ભેરુ, મારા મિત્ર, કોઈ દાદા તું આયરો, આ કોઈ ના કરે આયરો.
હા, હવે નહીં મારી આવડે.
કોણ આ મૂળા? કોણ
આ હમણાં પેલા મળ્યા હતા ને તમે, તમને લઈ ગયો તો
આ? એ રહ્યો હે.
આયરો બેસ. આ કોઈ ના કરે પેલા
અલ્યા ઓને તો ઓળા જોડ્યો હોય ને તો બળદીઓ થાચી રહે.
બેસ, બેસ તું.
મારતી
અરે ના મારું તું બેસ.
બે બે
પેલો 3 નંબર હું ઘેર કહું પર આ તો હું અડદ ના રાત તો અડાડજો.
સાચું.
આ તો આયરો તું.
માયો my
પેલા ખાલી કે ઘરથી બાજુ વામો
આપણે પેલી મગન હતા જ્યાં
ના એટલે આ તને ના નહીં પાડ્યું કોઈ હોય દબાવવાની એ વાતે.
ના ના જલ્દી મને ઘેર કે ના હું ના જાય કે બેહું નહીં ગયો.
એટલે હું તમે બેહો કે લ્યા, એ તો પટી ગયો એ તો.
અને મારે એક તો આ ત્રીજો નંબર નડે હે, નકર તો
બેસ આયરો આયરો.
મારે નહીં.
નહીં ન મારે તું આયરો, નકર ત્રીજા નંબરનું ઘેર કહું પરું હું પછી. આ બેસ, જો બેઠો જો, આવડું મોટું કરીને બેઠું કે
ક્યાં બોલતી બચ્ચા,
હમણાં ગાડીનો શું હાલ હું ફસાયેલો હું એટલે
ક્યાં બોલતી?
ભાઈ, તમે છે ને આ તમારું શરીર કેવું છે, મહેનત મજૂરી કરો અને આ બધું રવા દો.
આ ઢુંગ ધતીરા રહેવા દ્યો.
આ બધું હારા દાડા ના કહેવરાય.
તાણે
તમને મજૂરી ના મળતી હોય તો મારી જમીન ઉજ્જડ આલું, તમે વાવો.
આપણે જમીન ઉધારી લેવે કે બધા આ ધંધો કરવો?
બે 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 બે
હે બે બે
આ ધંધો નથી કરજો, નકર હેલકાર તો પોલીસ લઈને આવ્યો પાછી, ખબર રાખજો. હેલકાર મોય ભેળા ભલે ત્રીજી ડોશી ડોશી જઈ બોડામ.
તો કા કરી આઈ
તમે જમીન રાખો, આપણે તમે સારું કમાશો.
આ કનકી ગોળો વડા વડા ખાઈ ગયા અને આપણો કંઈક જમીન ઉધાર વાવો.
ડોબા આય.
આ મૂળો આપણો ચા પકડ્યા યાર.
હા,
પણ
તું આ પોઈન્ટ લાવે સારું કર્યું, નકર બે જણા સોત્યા પડી જતા આપણા તો ભાઈ.
સોત્યા ના હોય ના બેઠા હોત આટલી ઘર સિવેલમાં ચોક પડ્યા હોત, દાખલ હોત.
ના ના એના પૈસા આઈ હાલ બેઠા હો તમારા કને જુઓ, તમને ક્ષેત્ર વાળા તો તમારા કને બેઠા હો.
આ આઈડિયા ચોથી આવ્યો એટલે મૂળા તમને આવો
હમણાં તારે મારો ભેરો
આ ચોનું અમે પહેલું વહેલું જોયું જ છે ને તાણે
પણ કોઈ નહીં રહેતો. આ તો વિદેશમાં રહે,
એ દુબઈ દુબઈ કહેતો હતો, દુબઈ આ મેલું દુબઈમાં આવું કાળું મેચ દુબઈ.
એ દુબઈ રહેતો હતો. એટલે પણ શું થયું, દુબઈ બાપાએ મોકલ્યો કે તે દુબઈમાં ન ફાયદો નાસી આવ્યો. નાસી આવ્યો પછી એના ઘેરે ના આવ્યો હજી તો સીધો મારા કને આવ્યો. અને તને ખબર કે મારા કને પૈસા કોઈ છે ને, એટલે આર્યો દુબઈમાં કોક સ્કીમ જોઈ ગયો હતો આવી ઠગવાળી. એટલે મને કીધું કે દુબઈમાં કે આવું હેડા વધારે કીધું આપણે કોઈક ઓય હેડાડીએ તાણ અને આવું પૈસા લાવીએ આપણે, તે હોય તો અમારે સારું હેડ્યું.
એટલે તો તમે જો કોમન ના જતા કે આપણે તો સારું હોય, સારું હોય, સારું જ હોય કે બીજોના પૈસે સારું જ હોય કે.
થોડા માટે રહી જાય ને કે હાલ વેતરી નખોત. વાન કદે ત્રીજી ડોશી ના કઈ લાખ રૂપિયા મેં કબાતા છો જોઈ.
એ તો ના મેં કહો ને બે એ તો
આવો વાન ગંધી
હું નમો નમો આનું લેબુજી, એ લેબુજી ના ડોહો બા માતા ભાઈ કાલ વિડીયો કોલ કરીને બતાવ્યું કે આ બે માણસો ખેતરમાં નહીં આપણે.
લેબુજી.
આ આર્યા પાછા આર્યા કોઈક ડોશી કરીને બરફ ગોળો ખાતા બેસીને.
એ પહેલથી બધું કીધું હશે મૂળ, મને ખબર હતી. પેલા તું ઓમ ઓમ નતો કરતો કે એ આજે મને કહેજે.
હા, એટલામાં ઈશારા વાત ચાલતા હર્યો આમ આમ કરતો હતો કે ત્રણ બહેનો આમ.
હા ચાર ભાઈ હી એ બધું મને ખબર પડી.
હા,
કીધું મૂળો ઓમો ભેળો જો હો જો મને તો લાઈટ નથી એટલે તો કે હું પોણી પાઈને આવું. એટલે હું શંભુભાઈને કહી દીધું કીધું આ મૂળો પોણી પા જાય ને આપણે થોડા સુધી હેડીને પાછા જઈએ હોબળીએ. આ બધા તાણા પોલ ખુલ્યો, નકર તો અમે મરી ગયા હોત આટલી કર.
તારે આટલી ભૂલ નડી તારે તારે ખબર રાખવાની તો માણસો હેડ્યા કે નહીં હેડ્યા.
પણ મારા હું થોડા આગા કરેલા, મારા બને ખેડે જાય છે.
નકર હમણાં કલાક સીધી લાખ રૂપિયા લખપતિ થઈ ગયો તમે. આ લેબુન પૈસે લે લખપતિ.
લખપતિ થઈ ગયો.
તમે હવે બધું રહેવા દો, આ ધંધો રહેવા દો ને પેલી વાત આ ચોય જાવી ના જુઓ ને આ વાતને બધી કોઈ નોય પટાવો.
જો હેડો તાણ હવે. હા નહીં જાય.
અને આ શંભુભાની જમીન રહી ઉધડી વાવો છે કોક મળશે મહેનતનો
હા, તેમ કરી
હા એમ કરે બે દોસ્ત બેસ, તમે જવું જો હોય
પૈસો.
હાડો અમે
લેબુ
લે હડો,
જઈએ તો
જો.
આ મહેનતનો પૈસો મળશે. આવી તો ધતિંગ કરીએ કોઈ ના થાય.
હેડો એટલે લાવશો એ તો, લાવશો એ તો.
એ તો આ તો સારું હતું, અમે હતા ઘરના.
તો કરી પેલો ત્રીજો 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 કરી.
આમ તો
હેડો લે
હે શંભુબા,
આવજો
એ આવજો.
તો ડોશી બોલાવે તમાર.
ગોળો ખાવા.
જો જો.
એ તો જોપા ખાય શું કહું.
હેડો, આવાથી આ છે એ. પણ આ તો સારું કર્યું અને ધંધો આ રહ્યો બંધ કરાયો, નકર તો આ તો કેટલો લૂંટી નાખો ગરીબોને બચારો.
હા, ધંધો આ તો કોકના લૂંટી નાખો.
તમારા તો હમણાં પડે.
More.